નમસ્કાર, હું ડૉક્ટર હેતલ રામાણી, ashvinauayurved and panchkarma centre, Rajkot, Gujarat. આજે આપણે SHARAD RUTU અને તેમાં કરવામાં આવતી પંચકર્મ સારવાર વિશે વાત કરીશું. હવે સામાન્ય રીતે SHARAD RUTU એટલે કે આપણા ઇન્ડિયન કેલેન્ડર પ્રમાણે ભાદરવો અને આસો મહિનો. આપણે સૌ અનુભવીએ છીએ કે ભાદરવો મહિનો આવતા જ બીમારીની શરૂઆત થઈ જાય છે. આયુર્વેદમાં પણ બહુ એક ફેમસ કોટ છે કે રોગાણામ શારદી માતા, મતલબ કે રોગોની જે માતા છે એ SHARAD RUTU છે. કે આ SHARAD RUTUમાં લગભગ ભાગ્યે જ કોઈક એવું વ્યક્તિ હશે કે જે બીમાર નહીં પડતું હોય. અને આપણામાં આશીર્વાદ એવું આપે છે કે જીવેત શતમ શરદમ, કે 100 શરદ તમે જીવો. કેમ કે જે વ્યક્તિ SHARAD RUTUમાં બીમાર પડ્યા વગર સમય નીકાળી દે છે એ આગળ હેલ્ધી જીવી શકે છે. હવે આવું શા માટે? કેમ કે ચોમાસાની ઠંડી કે આખા વર્ષ દરમિયાન જે આપણે ગરમ તીખો એવો ખોરાક ખાધો એ આપણે અલ્ટિમેટ આપણા શરીરમાં પિત્તની વૃદ્ધિ કરે છે. આયુર્વેદ પ્રમાણે એ વધેલું પિત્ત ભાદરવો મહિનો આવતા જ ગરમીના કારણે આપણા શરીરમાં એના લક્ષણો દેખાડે છે, જેમ કે એસિડિટી થવી, પિત્ત થવું, માથું દુખવું, ઉબકા ઉલટી આવવી, અપચો થવો, તાવ આવવો, આંખોમાં બળતરા થવી, પેશાબમાં બળતરા થવી, આ બધા વધેલા પિત્તના લક્ષણો છે. ચામડીના રોગો પણ આ સિઝનમાં ખૂબ જ વધારે વધી જાય છે, કેમ કે વધેલું પિત્ત અલ્ટિમેટ છે આપણા શરીરમાં લોહીનો બગાડ કરે છે અને એ બગડેલું લોહી આપણને ચામડીના રોગો કરે છે. હવે આ રોગોને આપણે દવાથી બેસાડીએ તો અલ્ટિમેટ આખો વર્ષ દરમિયાન આપણને હેરાનગતિ કરે છે. પણ જો આ વધેલા પિત્તને પંચકર્મથી શરીરની બહાર કાઢી નાખવામાં આવે તો આપણે આખું વર્ષ હેલ્ધી નીકાળી શકીએ છીએ. તો આ વધેલા કે બગડેલા જે પિત્ત છે એને શરીરમાંથી બહાર કાઢવા માટે વિરેચન કર્મ, જો એ પિત્તે આપણા શરીરમાં લોહીને બગાડ્યું હોય તો એના માટે રક્તમોક્ષણ, કે જે ખરાબ લોહી છે એને શરીરમાંથી બહાર કાઢવાનું હોય છે. આ સિવાય ખૂબ જ ઓછી માત્રામાં જો પિત્ત બગડ્યું છે તો આયુર્વેદિક દવાથી સિદ્ધ કરેલું ઘી પીવડાવવામાં આવે છે. તો અવશ્ય આ સિઝનમાં તમે આ પંચકર્મ તમારે કરાવવું જોઈએ અને આજે જ તમારા નજીકના પંચકર્મ સેન્ટરનો મુલાકાત લો. આભાર.